અંકલેશ્વર નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં એજન્ડા અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ જેટલા કામોની સર્વાનુમતે બહુમતી થી મંજૂરી આપવામાં આવી હતી મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગરપાલિકાને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી આ સાથે જ અંકલેશ્વરના જવાહરબાગ સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કનું સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું સ્વામી નામકરણ કરવામાં આવ્યું હતું આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી આમાં એજન્ડા પર ચાલીસ કામ લેવામાં આવ્યા તમામ કામો વધુ મતે તેમજ મતે મંજૂર કરવામાં આવ્યા છે એમાં વાર્ષિક ભાવના કામ હતા એક કામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામકરણ કરવાનું છે એનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝન બાગનું નામ છે એનું સરદાર પટેલ નામ મંજૂર કરવામાં આવ્યું છે